દારૂની પેટીઓ બાળકો દ્વારા ઉતારવામાં આવી રહી છે અને પોલીસને પડકારતા સંદેશાઓ આપવામાં આવ્યા છે આ ઘટનાએ રાજ્યના પોલીસ વિભાગને ચિંતામાં મૂક્યા છે સ્ટેટ મોનિટરિંગ આ મામલે ફરિયાદ વાયરલ શરૂ કરી છે તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે કેટલાક બુટલેગરો પોલીસની નજરથી બચવા માટે બાળકોનો ઉપયોગ કરી રહ્યા છે જેથી દારૂની ખેપ સરળતાથી પહોંચી શકાય સોશિયલ મીડિયા પર પોલીસને પડકારતા આવા વિડીયો વધતા પ્રસારને ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસના મહાનિર્દેશક વિકાસ સહાય પોલીસ કર્મચારીઓ માટે ખાસ આચાર સંહિતા જાહેર કરી છે આચાર સંહિતા અનુસાર પોલીસ કર્મચારીઓ યુનિફોર્મમાં કોઈ પણ પ્રકારના વિડીયો અથવા રીલ્સ બનાવીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી શકશે નહીં જો કોઈ કર્મચારી આ નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેમના વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે આ પ્રકારની ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે ગુનેગારો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરીને પોલીસ અને કાયદા વ્યવસ્થાને પડકાર આપી રહ્યા છે આથી પોલીસ વિભાગે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની જરૂર છે જેથી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવી શકાય સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો